નમસ્તે મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે વિષ્ણુ, આનું નામ છે નિરમા, અને અમારી બંનેની જિંદગીની વિશે તમને આજે હું વાત કરવાનો છું. તમને બહુ મજા આવશે. જસ્ટ અમારી અને આની લાઈફ. હું આવ્યો હતો આની જીવનની અંદર સાત વર્ષ પહેલાં અને આ આવી હતી મારા જીવનમાં સાત વર્ષ પહેલાં. બંનેને બંનેની અંદર ગમવા ના ગમવાની, આને મને હંડ્રેડ પર્સન્ટ ગમાડતી હતી અને હું આને ત્રીસ ત્રીસ ટકા ગમાડતો હતો. પણ આ એ સમયે આને મેં બહુ ટોર્ચર કરી, બહુ ઇગ્નોર કરી, પણ આ મને છોડીને ક્યાંય ના જઈ. મેં મારી જોડે ત્રણ વર્ષ સુધી હું આની જોડે ખાસ એટલો ભેદભાવ એટલો બધો રાખતો હતો, માન લો કે બહુ હદ સુધી, જેનો કંઈ લિમિટ છે નહીં કે જોડે આવે તો જોડે ના બેસવાનું, ખાવા પીવાનું ખાવાનું નહીં અને એની સાથે ક્યાંય ફરવા જવાનું નહીં. પછી ત્રણ વર્ષ સુધી આને એની તકલીફ રાખી, છતાંય કોઈ પરિવારને કીધું નહીં, તેના ઘરવાળાને કીધું નહીં, તેમના પરિવારમાં કોઈને કીધું નહીં. આજુબાજુથી તો બધી વાતો મળતી જ હશે, પણ ના કીધું. પણ ત્રણ વર્ષ પછી મારું મન અચાનક એક એક્સિડન્ટના કારણથી એવું થયું હતું કે હું થયો બીમાર અને તે ટાઈમે પછી રાત્રે બહુ તાવ ચડ્યો ને આને મારી તે દિવસે આખી રાત જાગીને મારી સેવા કરી, જેથી તે દિવસથી મારું મન બદલાઈ ગયું કે તું જ ખોટો છે, બાકી બધું સારું છે. એના પછી આની જોડે હું ફરતો થયો સાથે લઈ અને પછી યુટ્યુબ, ફેસબુકને હું પહેલાં એકલો કરતો હતો, પછી એની સાથે જ ચાલુ કામકાજ કર્યું બધું અને મને જેટલું નોલેજ હતું એના થ્રી મેં આના ઉપર ફૂલ ફોકસ રાખ્યો, કારણ કે જેટલું મને આવડતું હતું અને જેથી કોઈ પણ છોકરાને એનાથી ડબલ મહેનત મજૂરી કરવી પડે, પણ છોકરીને ક્યાંક કોઈક એવો વ્યક્તિ મળી જાય એને કે જેની પાછળ રહીને કામકાજ કરી શકે. તો એ જ કારણથી આને મારો ફૂલ ટાઈમ, જેટલી હું મજૂરી મારા ઉપર કરતો હતો એની બધી જ મજૂરી મેં આના પાછળ લગાવી અને અત્યારે આના ફોલોવર્સ છે પાંચ લાખ દસ હજાર ઇન્સ્ટાગ્રામની અંદર અને ફેસબુક ઉપર થવા આવ્યા છે ચાર લાખ અને યુટ્યુબ ઉપર થવા આવ્યા છે સિત્તેર હજાર. અને આ જ વિડીયોને તમે લાઈક કરી, શેર કરીને પાંચ લોકોને શેર કરશો, તમારા મિત્રોને કહેશો તો એ સબસ્ક્રાઈબ કરશે તો બહુ જલ્દી એક લાખ ફોલોવર્સ થઈ જશે. અમારી બંનેની જીવન બે હજાર ચોવીસથી બહુ સારું ચાલવા માંડ્યું હતું, પણ બે હજાર પચીસની એન્ટ્રી પછી અચાનક અમારા અકાઉન્ટની ઉપર સ્ટ્રાઇક આવ્યા, પછી અચાનક વ્યૂઝ ડાઉન થઈ ગયા. વ્યૂઝ ડાઉન થયા એના લીધે ઇન્કમ પણ બંધ થઈ ગઈ. ઇન્કમ બંધ થઈ ગઈ, પરિવારનું ટેન્શન, તણાવ, ચિંતા બધું વધવા લાગ્યું. અને ટેન્શન, તણાવ, ચિંતા, મારી પરિવારની અંદર કર્જ છે, વ્યાજે પૈસા લીધેલા છે, જેથી અત્યારે બહુ સિચ્યુએશન ગંભીર છે. આની પરિવારની અંદર બહુ સિચ્યુએશન હાર્ડ છે પરિવાર આજુબાજુના કારણથી, અને બહુ સખત ગંભીર મામલો છે અત્યારે. જસ્ટ તમે જુઓ, આની આંખમાં અત્યારે પણ પાણી છે, કારણ કે આજે પણ સ્થિતિ એ જ થઈ છે અને બહુ દુઃખદભરી કહાની છે. પણ આજે આગળ બહુ સિચ્યુએશન ખરાબ, એટલે માન લો કે જેટલી સારા દિવસો જોયા છે એટલાથી જ ખરાબ પણ દિવસો જોયા છે. અને અત્યારે હું એવું લાગે છે મને કે અમારી જિંદગી બંનેની ગૂગલ મેપના ભરોસે ક્યાંક ડાયરેક્ટ પેહી જઈ છે, એના કારણથી એ રસ્તો ભટકી જાય છે. તો હું એટલું જ કહેવા માગું છું કે મારી જિંદગીને કદાચ આ બધાની એવી જ હશે, મને લાગે કે માન લો કે ઘણા બધાની આવી જ હોય છે કે સારા દિવસો આવે, ખરાબ દિવસો આવે, પણ અત્યારે જે રીતે મને લાગી રહ્યું છે મારા પરિવારથી કે આજે નહીં તો કાલે ડૂબી જશે. કારણ કે કદાચ હવે માન લો કે પપ્પા કમાય છે, પપ્પા સાથે મમ્મી પણ જાય ખેતરમાં, અને જેટલા પણ ધંધા સોર્સ હતા, જેટલા પણ જ્યાંથી પૈસા આવતા હતા એ પૈસા બધા જ બંધ થઈ ગયા. જેના કારણથી અત્યારે ફક્ત હરતો ફરતો હોઉં ને ફક્ત એકલો હું જ વ્યક્તિ છું. હવે મને એવું લાગે છે, મને પણ ઘણીવાર એમ થાય છે કે સાલું થાકીને બેસી જવાય એમ, આમ આજે નહીં તો કાલે દિવસ નહીં ઊંઘે એમ જ થાય. ઘણીવાર એવું થાય કાળું આજનો દિવસ ઊંઘી ગયો છે તો હવે સાંજ સુધીમાં શું થશે શું થશે એ જ ચિંતા હોય, બીજું કંઈ નહીં. આના જીવનમાં પણ એ જ છે કે મારી સાથે એ પણ દોડધામ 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 કરતી હોય, છતાંય પણ પરિવારની ચિંતા કોને ના હોય.
પરિવારની ચિંતા બધાને હોય, બધાને એવું જ હશે. મને એવું લાગે છે કે જેટલા અમુક સારા પણ દિવસો આવે, ખરાબ પણ દિવસો આવે, પણ એટલું નક્કી રાખજો કે જે ભૂલ અમે કરી છે એ ભૂલ તમે કોઈ દિવસ ના કરતા, ના કરતા. કારણ કે અમારી જોડે ટાઈમે પૈસા બહુ આવ્યા, ટાઈમે પૈસા બહુ આવ્યા, જે પૈસાનો ઉપયોગ મેં પરિવારના કહેવા ઉપરથી વ્યાજે વ્યાજ જ ભર્યું. પરિવાર, કારણ કે વ્યાજવા પૈસા લીધેલા હતા, તે પરિવાર મૂડી મૂડી અમારી મૂડી ખોવાઈ ગઈ. મૂડી જેટલી પણ માની લો કે જેટલી પણ ઇન્કમ આવે આ મહિનાની, એ બધી જ હું વ્યાજવા પૈસા, કારણ કે વ્યાજવાળા પૈસા જે એમને આપેલા હોય, જેનાથી વ્યાજ ના ભરીએ તો બહુ દબાણ કરે. તો દબાણ થવાના કારણથી અત્યારે બહુ સિચ્યુએશન એવી ગંભીર છે, જેનાથી અત્યારે એમ લાગે કે રાત સુધીમાં શું થશે, કાલ સુધીમાં શું થશે. અને બસ એટલી જ ચિંતા છે કે પરિવારની અંદર કંઈ આ કારણથી કંઈ બનાવ ના બની જાય તો બહુ સારું છે. બાકી તો ભગવાનની કૃપા છે કે આજનો દિવસ છે તો ફક્ત એક ઉમ્મીદ જોડે રહી ગઈ છે કે આજે નહીં તો કાલે સારું થશે, આજે નહીં તો કાલે સારું થશે. અને હવે આગળ શું થશે તેનાથી મારી જોડે કંઈ કહેવા માટે બાકી તો બીજા શબ્દો છે નહીં, કે કારણ કે હવે કાલે શું થવાનું છે મને પણ નથી ખબર, તમને પણ નથી ખબર, અને આ બાબતથી તો કોઈને ખબર ના હોય. પણ જીવન જીવતા હોય ને તો કોઈ દિવસ હું એટલું જ કહું કે તમારી જોડે આવકના પૈસા આવવાની જગ્યાઓ ચાર પાંચ જગ્યાઓ હોય અને ભરવાના એક ટકો હોય, કે માન લો કે પાંચ જગ્યાએથી પૈસા આવે છે, ભરવાના ફક્ત એક જ જગ્યાએ છે, તો તમે આરામથી પહોંચી વળશો. બાકી તો બધી બાજુથી જો લબડ્યા તો સિચ્યુએશન બહુ હાર્ડ થઈ જાય. આનાથી શું થાય ખબર તમને? કે આખો દિવસ ટેન્શન રહે, કામે જવાનું મન ના લાગે બિલકુલ. કામે હવે જે કામ કરતા હોય, જે કામથી આપણને પૈસા મળતા હોય, એ જ પૈસા ક્યાંક આપણે ના યુઝ કરીએ, આપણા કોઈક બીજા વ્યક્તિ યુઝ કરતા હોય, તે એ કોઈને ના ગમે, મારા સિવાય નહીં, બીજા કોઈને ના ગમે એમ. તો હું તો એટલું જ કહું કે એવું થાય ને તો આવું કામ ના કરતા. અને આને જીવનની અંદર પરિવાર રિલેટેડ બહુ તકલીફ છે. પરિવાર રિલેટેડ એટલે મમ્મી પપ્પાને ખુશ કરવા માટે, તેમને ખુશ રાખવા માટે આ જેટલું કરી રહી છે તે ભાગ્યે જ કોઈ છોકરી કરતી હશે. માન લો કે કરતા તો હર કોઈ પરિવાર માટે કેમ ના કરે, પણ હર કોઈ જીવનની અંદર હું તો એટલું જ કહું કે જે કોઈ છોકરી હોય કે છોકરો હોય તો હું કદાચ હવે આ ટોપિક ચોખ્ખું ચોખ્ખું કહી દઉં તો પાછું તકલીફ પડી જશે, એટલે આ ટોપિક હું નેક્સ્ટ વાર ચોક્કસથી કહીશ તમને. હવે આ અત્યારે ખાલી પરિવારના રિલેટેડ આની તકલીફ છે. હું મારી વાત અલગથી કરી રહ્યો છું, આની વાત અલગથી કરી રહ્યો છું, એટલે એમ ના કે વિષ્ણુભાઈ વાત કરી રહ્યા છે અને પેલી પાછળ રોવે છે તો એવું ના વિચારતા. હું મારા પરિવારની દુઃખની વાત કરી રહ્યો છું, એ એના પરિવારનું દુઃખથી એ રોવે છે. અમે બંને જોડે છીએ, પણ સિચ્યુએશન અત્યારે બહુ ખરાબ છે એટલું જ હું કહું છું ખાલી, બાકી બીજું કંઈ કહેતો નહીં. સિચ્યુએશન અત્યારે બહુ ખરાબ એટલે હવે આગળ શું થશે ને એની કોઈ જ ખબર નથી, બિલકુલ નહીં. સારું પણ થાય, કદાચ વેળા વળી જાય, ભગવાનને એટલી પ્રાર્થના છે. અને મારા કૃષ્ણ ભગવાનને તો એ એમ જ કહું છું કે હું બધાને રાહ બતાવે છે. મેં ઘણાને રાહ બતાવતા એમના વીડિયો આ તે ઘણા શ્લોકો સાંભળ્યા છે, ઘણું કે કૃષ્ણ ભગવાન રાહ બતાવે, તો હું એટલું જ કહું છું કે હું મારી જાતે નીકળી જઈશ. હે પ્રભુ, ફક્ત મને રાહ બતાવો કે હું શું કરું. અને આ રાહ બતાવવા માટે કોઈને કદાચ એવું લાગતું હોય કે વિષ્ણુભાઈની તકલીફની મને થોડી વધારે જ્ઞાન, માન લો કે હર કોઈ પૈસા રિલેટેડ તકલીફ હર પરિવારની અંદર હોય, પણ એવું લાગતું હોય કોઈ ભાઈને જોડે આ વીડિયો પહોંચી જાય તો કદાચ એ મારી રાહ બતાવવા મને માંગતા હોય તો ચોક્કસ કોમેન્ટ કરજો, તેવું જ હું તો કહું છું. બાકી અત્યારે સિચ્યુએશન વિષ્ણુભાઈની બહુ ખરાબ છે, નિરમાબેનની સિચ્યુએશન બહુ ખરાબ છે, પરિવાર રિલેટેડ જ તકલીફ છે, અમારા બંને રિલેટિવ કોઈ તકલીફ નથી. હું એકલો હું પોતાની રીતે જાતે હું પૂરેપૂરો ખુશ રહેવાનો પ્રયત્ન કરું છું, પણ પરિવારનો એટલો જ દિમાગની અંદર લોડ પહેરી ગયો છે, જેથી હું અત્યારે શું કરું તેનાથી મને કંઈ ખબર નહીં. કામે જવાનું બિલકુલ મન લાગતું નહીં, કામ કરવાનું થતું જ નહીં. કોઈ પણ વીડિયો બનાવવાનું મૂડ, માન લો કે હર કોઈ વીડિયો બનાવો ને તો કદાચ એક બે વિડીયોની અંદર ખુશી આવી જાય, કારણ કે ભૂલી જાઉં ને તો ખુશી આવે ને બાકી તો ખુશી આવવાનું કંઈ મતલબ જ નહીં. ને જે રીતે અમે પહેલાં કામ કરતા હતા, પહેલી જે અમારી ઈચ્છા થતી હતી એ બિલકુલ જ અત્યારે બંધ થઈ ગઈ છે. જેથી આજે આવો વીડિયો મેં કોઈ દિવસ નથી બનાવ્યો, પણ આજે હું તમને ચોખ્ખાને સ્પષ્ટ પ્રશ્ને જવાબે કહી રહ્યો છું. બે હજાર ચોવીસ સ્ટાર્ટિંગથી જ અમારા માટે બહુ સારું હતું, એ પૂરું થયું એના પછી અમારા ઇન્કમ પણ બંધ થઈ ગઈ. હવે માન લો કે પૈસા આવે તો બધું સારું થઈ જાય, કારણ કે આનો પણ પરિવાર એકદમ બિલકુલથી ખુશ થઈ જાય. જે રીતે અમારે એ પરિવારને રાખવો છે એ રીતે અમે રાખી શકીએ અને મારા પરિવારને પણ હું રાખી શકું, એટલે પૈસા રિલેટેડ જ તકલીફ છે. અને બીજું, હર કોઈ જીવનની અંદર પરેશાની તકલીફ આવતી હશે, પણ મા કસમ જો પૈસા આ વીડિયો જોયા પછી તમને એવું લાગતું હોય કે અમે નવરા બેસી રહ્યા છીએ ને અમે આજે કંઈ કામ કર્યું નહીં, પૈસા કમાયા નહીં, જીવન સેટ હોય તો વાંધો નહીં, પપ્પા સારું કમાતા હોય તો તોય કોઈ તકલીફ નહીં, જે ઘરની અંદર કોઈ દેવું ના હોય તો કોઈ તકલીફ નહીં, પણ જો પરિવારની આજુબાજુથી કોઈ મેણા મારતું હોય અને પરિવારની અંદર જો દેવું હોય અને પરિવારમાં માન લો કે ઠીકથી તમને રાત્રે ખાવા માટે સંતોષ ના મળતો હોય ને, તો મા કસમ જાત મહેનત કરજો, જેટલી થાય એટલી કરજો. હું તો એટલું જ કહું છું કે હિંમત ના હારવી. હું પણ અત્યારે કોઈ હિંમત હાર્યો નથી, પણ ખાલી ફક્ત એટલો જ લોડ છે અંદર જેનાથી કામે જવાનું મન થતું નહીં, બિલકુલ કરવાનું મન થતું નહીં, તોય હું છતાંય કરું. આનું બિલકુલ મન નહીં તોય આજે આ જો ઠેલો પેક કર્યો છે. હવે આ રોવે છે, મને ખબર છે જે કયા કામે જવું, જે વીડિયો બનાવવા માટે જવું, જે અમે કરવા જઈએ છીએ એ બિલકુલ સક્સેસ થશે નહીં, પણ તોય છતાં જઈએ છીએ. આજે તો જઈને શાંતિથી મંદિરે બેસી રહેવાનું, બાકી તો ત્યાં જઈને કંઈ વાત મળશે, કંઈક કરવાનું થાય તો કરે, નકર આજે તો જઉં મંદિરે, કૃષ્ણ ભગવાને તું રાહ બતાય, બીજી વાત કંઈ કરવાનો શું નહીં. તો કદાચ પૂછી લેજો તમારા મમ્મી પપ્પાને કે તમારે શું કરવું છે અને એમને કંઈક કર્યું હોય અને જો દેવું હોય ઘરની અંદર તો ભાઈ એમ તમારાથી થાય એટલી મદદ ચોક્કસથી કરાવજો, કારણ કે એમને કંઈક કર્યું હશે તો તમારા માટે જ કર્યું છે. અમે આ પરિવારની અંદર મારા પપ્પો કોઈ વ્યસન કરતો નહીં, મારા પપ્પા કોઈ દારૂની લત નહીં, એમને કોઈ પડીકીની વ્યસન નહીં, ના તો ખોટા શોખ માટે પૈસા વાપરે એ બાબતથી નહીં, ફક્ત ઘર સંસાર ચલાવવા માટે જનો જ કર્જ લીધેલો છે. હવે ખેતીવાળો વ્યક્તિ હોય, પચાસ હજાર રૂપિયા વ્યાજવે લાવી દે અને એની ખેતીની આવક જ કોઈ બગડી જાય તો બિચારો શું કરીને વ્યાજ ભરે? હવે સિચ્યુએશન એવી છે અને આની સિચ્યુએશન તમે કહો કો શું થાય?
શું થાય એમ તો કે આ નહીં બોલી શકે, કારણ કે ના જોડે બોલવા માટે કંઈ શબ્દો છે નહીં. પણ એટલું ઠીક છે કે ભાઈ, આ બધા કામકાજ કરવાના મેન પૈસા જ કારણ છે, બીજું કંઈ છે નહીં. પૈસા જ જોઈએ લોકોને, પૈસા જ જોઈએ, પરિવારને પૈસા જોઈએ, કંઈક ખાવા પીવા માટે પૈસા જોઈએ, ફરવા માટે પૈસા જોઈએ, અને જે કોઈ આ પૃથ્વીની અંદર ચાલવા માટે ફક્ત ને ફક્ત પૈસા જ જોઈએ, બીજું કંઈ નહીં. લોકો જે રીતે પહેલાં રહેતા હતા, જે રીતે મેં મારા દાદાના અને ઘણા લોકોની વાતો સાંભળી છે કે જે અમારા જમાનાની અંદર વીસ વીસ પચીસ પચીસ લોકો કોઈ ઘરની ગામની અંદર કોઈ વ્યક્તિનું ઘર ભાગી ગયેલું હોય ને તો જઈને બધા ધીપી લે. જે રીતે કોક મદદ કરે ને અત્યારે માની લો કે જે રીતે ખજૂરભાઈ છે, પછી અત્યારે તો ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, એમને પણ કામકાજ ઘરનું ચાલુ કર્યું છે. પણ મેં મેં પેલા મહિપતસિંહ છે, જે રીતે એ વૃદ્ધાશ્રમ ચલાવે છે. ઘણાના લોકોના હું વીડિયો જોઉં. એવા તો આ દુનિયાની અંદર ઘણા ભાઈઓ છે જે પરિવાર રિલેટેડ આ તેમાં બધાને સપોર્ટ કરે છે, મદદ કરે છે. પણ અત્યારે જે લોકો લોનોની અંદર ફસાઈ ગયેલા હોય, માન લો કે અમુક જાણી જોઈને શોખ માટે કામકાજ કંઈક એશો આરામ માટે કરતા હોય, એમનાથી ભૂલ થઈ ગયેલી હોય અને કંઈક એવી પરિસ્થિતિ માટે પણ એવા લોકોનું કંઈક કરવું જોઈએ. હું તો એટલું જ કહું કે જેને કોઈ નહીં, જે રીતે માન લો કે આ પૈસા કમાવા બાબતથી જ આ એક જાતનો ટ્રેપ છે. મને એટલી ખબર પડે કે આ જે રીતે પૈસાનો યુઝ કરો, આ પેલું કરો, પેલું કરો, આ બધું એક જાતનો ટ્રેપ છે લોકોને ફસાવા માટેનો. કે વ્યાજવા કોકને પૈસા લેવાની જરૂર અચાનક માન લો કે કોઈ પણ વ્યક્તિ હોય એને પૈસાની જરૂર ના હોય, તોય છતાંય કોક એને સામેથી કહેતું હોય કે ના ભાઈ, આટલા પૈસા પડ્યા હોય, તું લઈ જજે એમ. આમ પેલા ભાઈની ઠીક વાતમાં એ પૈસાની જરૂર જ નહીં તો પેલો આપતો હોય, એટલે પેલાને એમ થાય કે ના ભાઈ, પેલું કામ કરવું નહીં. માન લો જે કામ આજથી બે મહિના છ મહિના પછી કમાઈને કરવાનો હોય ને, એ કામ પેલું પેલું કરાવી નાખે. હવે પેલું કરાવી નાખે જેથી પેલું એ કામ માટે જે જે એ ઈચ્છા થવી જોઈએ ને એ ઈચ્છા બધી બંધ થઈ જાય. જે રીતે કે એ ચોખ્ખું ચોખ્ખું જે દિવસ કહેવાનું થાય ને તે દિવસે મૂકે. બાકી તો અત્યારે શું છે કે બધું કહે ને તો ખામાખા કોક આજુબાજુ પાડોશી કાં તો કોક સગા સંબંધી જો આ વીડિયો જોઈ લે ને તો બસ ખરાબ થોડું અજીબ લાગે એમને કે અમને સંભળાવે છે એમ થાય. એને એ કારણથી હવે હું ખાસ કોઈ કહેતો નહીં. બાકી તો બસ તમે વાત સાંભળી હોય તો ઠીક છે, ના સાંભળી હોય તો સમજ આવી હોય તો ઠીક છે, ના સમજ આવી હોય તો કોઈક એવા વ્યક્તિના વીડિયો પહોંચાડી આપજો જેથી આ તકલીફ ખાલી રાહ બતાવે. મદદ નહીં માગતો, કદાચ આ વસ્તુ આ સિચ્યુએશનમાંથી કોઈક પડી ગયેલું હોય, નીકળ્યું હોય, તે અમુક ઘણા લોકો એવા હોય છે જેથી હવે માન લો મારું પરિવાર સુધરી જાય ને તો હું આનું પરિવાર એકદમ સુધારી નાખું. જે રીતે કે હું એકદમ મારું મગજ ફ્રેશ થઈ જાય ને તો આની જેટલી તકલીફ છે આ એ તકલીફ એમના પરિવાર રિલેટેડ છે, અને મારું પરિવાર જે રીતે આમ દબેલું છે ને એ પરિવારને જો હું ઠીક કરી નાખું ને તો આ પરિવારને હું આ પરિવારમાંથી પેલા પરિવારમાં ધ્યાન આપી શકું, પૂરેપૂરું એના ઉપર હું ફોકસ રાખી શકું. હવે એકનું જ ના કરી શકતો હોય તો બીજાનું ક્યાંથી કરવું? તો તકલીફ એ વાતની થઈ છે કે કોઈક વ્યક્તિ વ્યાજવા પૈસાની અંદર પડી ગયેલો હોય, પછી નીકળ્યું હોય અને કંઈક એનાથી વાત કરવામાં કંઈક રાહ બતાવે ને મને ખ્યાલ પડે અત્યારે શું કરવું શું ના કરવું, તેનાથી કંઈ નોલેજ નહીં. કારણ કે મારી એટલે હવે તમે જોઈ શકતા હશો કે આપણી ખાસ એટલા નહીં ગામડાથી બહાર નીકળ્યા જ નહીં તો બસ બહારના પૈસાનું નોલેજ ક્યાંથી હોય? અત્યારે ભલે ડોલર કમાતા, એ બાય લક ચાન્સ કે હું આભારી છું કે આ મોબાઈલની અંદર પહેવાનો, વીડિયો બનાવવાનો એ કુદરતી ટેલેન્ટ આપ્યું છે, ખાલી એટલું કે હું આ કેમેરાની અંદર બોલી શકું. ને ઘણા લોકો બોલીએ નહીં શકતા, પણ મને એટલું ભગવાને ટેલેન્ટ આપી, ચાર પાંચ વર્ષથી આ કરતો કરતો આવ્યો, જેથી બે હજાર ચોવીસથી મારી અચાનક જિંદગી બદલાઈ. પચીસની અંદર અત્યારે પણ થોડું ખાતો પીતો પરિવાર છે મારો, પણ આ ટ્રેપની અંદર ફસાઈ ગયો છે ખાલી. આ ટ્રેપની અંદરથી બહાર કાઢવા માટે હું આ વીડિયો વિનંતી કરી રહ્યો છું કે મારા પાછળ પ્રભુ બેઠા છે, તો આ વિડીયોને શેર કરજો ભાઈ, થાય એટલો શેર કરજો જેથી કંઈક ઉપાય મળી શકે, બાકી તો કંઈ નહીં. જય માતાજી.